હટ મોસમ મારો નહીં આલું. જા નહીં આલ તને. લાય એ એ આ લાય કરી પછી એ ઉઠ લે.
કાળિયા, તારા બાએ હજાર રૂપિયા મોચો આલ્યો.
આ લાય, ના ના લાય, મોસમ મારો લાય.
તું કાળિયા, તું અલ્યા કાળિયા છોડ, અલ્યા તું મોચો મારો જોયો તો એટલે શંભુજી ને તેત્રો બધા હાથી હતા એટલે મેળ આવ્યો નતો.
આ જા આ તને.
ભંગારી અગિયારસો રૂપિયા કહેતો હતો. મારે એકલાને જવું પડશે. હજાર રૂપિયા કપાટીને આવો ને પેલા કોઈ કહેવું જ ને કે મોચો લાવ્યો મૂળો એમ. જવું તો પડશે કે ભંગારીને ફોન કરીને જવું. ભંગારી લગભગ તો હાજર જ હશે. ભંગારીને જવા દેજે મને. જો હજાર રૂપિયા માલા તો લાવો ને લાઈ વાડો ઉભો કરું પડો. આમ પેલો કેવું જ ના મોચો લઈને આવ્યો હું. ભંગારીને શું ખબર પડશે કે મારા અહીંથી મોચો લીધો હોય ને. હા હા, હવે એકલો જઈને લઈને આવરો. હા, પેલા કાકો હાજર છે તો ખરા. કાકાને કહી દેવું પડશે કે હું મોચો લઈ જઉં અઠો અઠે. આ તમારે પેલા કોઈને કહેવાનું છે ને. શું કે બધા લેબુને ખોળે જ જતા શંભુ ને બંભુ બધા. લેબુ કે મારી દુકાન લેવી હતી. આપણો મોચાનો મેળ આવી ગયો તો આપણે. હા, એટલે વેપારી બેઠા હશે. શું વેપારી મજામાં?
હા, બરાબર બરાબર. અમારે તો ગ્રાહક માથા બે.
અરે શાંતિ.
આવર આવર. અમારે એક ભાઈ, તમારે શું લેવાનું હતું?
હા, હમણાં એમાં વાત શું ખબર?
હા,
ખબર હમણાં પેલો કાલ તમારે પેલો મોચો જોઈને ગયા હતા તમે અગિયારસો રૂપિયા ભાવ અગિયારસો રૂપિયા તમે કીધા હતા કે હવે હું શું કહું ખબર?
ઓવે વાહ, હા, મેં કીધું હતું. ઓવે ઓવે.
જો હાલ આપણે બે તમે જાણો ને હું જાણું.
હા,
જો હાલ શંભુ નહીં, લેબુ નહીં, કોઈ છે નહીં, તમારું નહીં મારું ના હજાર રૂપિયા તમે મોચો મને આલો રહી.
સો રૂપિયા ખાઈ ખાઈને આલુ રહે એમ.
તમે આલો રહો
હાડો તો આયા ને એટલે આલી દીધું.
તઈ આવો તમારે ક્યાં તમે આયા ને તમે વેચી માર્યો.
અને પછી કદાચ એ રે કોઈ કરે મારે કોઈ કરે નહીં કે.
કોઈ કોઈ નહીં કે તે ચિંતા છોડો કે તમે ના આયા તમે મારે વેચી માર્યો તાણે બરોબર.
હા, અમે તો વાટ જોઈને ના આવ્યા તો અમે વેચી માર્યો.
તો તે મને હજાર રૂપિયા મોચો આલો હેડો.
હા, તડકા તો વાટ, અમારે તો ગ્રાહક જેમ આવે મારું, અમારે તો વેપાર જ કરવાનો.
તે મોચો શક વેચી માર્યો એટલે બતાડો બતાડો હેડો.
અરે સહી ને આયા ને એટલે પડ્યો. હડો બતાડો, હડો હડો.
હા, અરે તો મોચો દાડે બતાડ ના લે લેબુ કોઈ હાલવો ના તમે તમે મને હાલો રો.
જુવાય એવો મોચો. આ જ મોચો, પણ એ લેબુજી ના આયા એટલે હવે રહ્યા. આ વળી કે મારે ડોશી બદલે લેવો લેબુજી.
હા, હારો મોચો તો હું તમને શું કરું?
મોચો તો ખરાબ નહીં યાર. હા હા, કોઈને ખબર ના, કહું જ નહીં.
તો કોઈ ખબર ના પડે તો આપણે બે જણા જોડે તમારે કોઈ કહેવા ના કે મૂળ તો લઈ ગયો બસ.
હું એવું કહું નહીં કે મૂળો ભાઈ આવીને લઈ જાય, કહું જ નહીં. રોકડા પૈસા
અરે રોકડા પૈસા રોકડી બે ત્રણ ચાર પાંચ પાંચ હજાર રૂપિયા છે ડોહા મારા હાથમાં.
તમારે ભાઈ રાજસ્થાન કોઈ વધારે.
ના વધારે તો કોઈ નહીં. આ લ્યો, આ હજાર રૂપિયા પકડો અને હું મોચો લઈ જઉં બરોબર.
હા હા, પકડી લીધા. હા હા, લઈ જાઓ મોચો.
બરોબર કોઈ કહેવા ના કે તમે ના મેં વેચી માર્યો મોચો.
હા, એ તો વાટ જોઈ ના આવે તો પછી વેચી જ મારવાનો હોય કે.
લ્યો હાડો તા.
હા, પછી હા, મજા આવી ગઈ તમારે તો.
હા, એ અમારા મોચો યા.
હા, બે જણ ડોસીને બેન મજા આવી ગઈ.
હા બસ.
અને અમારે ઘરાક બીજો મોકલજો.
અરે હું તો શું કહું ખબર હે, હવે
હા, હા, બીજો ગ્રાહક મોકલવાનો, કેટલો વજન વાળો તારે આમ સિવાય પાયા અને પાયા ચેવા.
મોચો તો ખૂબ ભારે, આ તો ખૂબ ભારે મોચો. આ મોજે લઈ છે તો આવ્યો હું. અને બીજું કોઈ ને પેલા રસ્તામાં લેબુ ફરતા જ ન હોય.
હે, અલે એ તો વેગળા રે સોના મને જાતા રહેજો કે.
એ તો પેલા મારા મને લઈ જાય, મારા વાડે પેલો ઢોર બધલો ને એ મૂકવો પડશે મારે.
હા હા ભાઈ, પહેલા વઠા મૂકો બરો અને પછી લઈ જવાનું.
હા લો હું જઉં તાણે ભાઈ.
અમારે ગરાગી થઈ એ જ હટવાનું હોય.
હે વાત સાચી તમારા ઘરાકી તાણે એટલે લેબુ ના તો એ દાડે તેતરો જે હાથી હતા ખબર હે ને, આ તેતરો એ આવશે.
કારણ વાત કરો ઓવે વતન તેતરો તેતરો ખબર કરવા આવશે.
કારણ કે તેતરો મને કહેતો હતો કે મોચો, મને કે ભાઈ કે મોચો લેબુ મૂળા હારો હતો કે રે.
હે, મોટો જબરદસ્ત એક જ દાદાણીઓને રાખ્યો હતો, પછી ના આયા પૈસા જ નહીં પટાવે ને ભાઈ.
હા આ બીજું કોઈ વધી હાલ લેવા જેવું કોઈ?
વાપરા કે ઈવન પૈસા જ નહીં મળ્યા હોય કે ચટ લેવા આવે.
હા એ એ વાત સાચી.
હા, અને આપણે રોકડા સિવાય હાલતા નહીં, આપણે રોકડાનો ધંધો.
હા તમે રોકડો ધંધો કરો, વાત સાચી.
અને આપણે પેલું પેલું કબાડું ચૂંટવું પડ્યું કદી લેવું હોય તો અમે વેપાર જ અમારો એ પત્રોનો બીજો જુઓ તમારે જુઓ એવું.
આ સારું, તમે રોકડો ધંધો કરો ને. હા નક્કી નક્કી,
હા, આપણે પણ બધી વસ્તુ મળે.
બસ બસ તાણ.
હા, અને બીજું કોઈ જોવું હોય તો જોઈ લો.
બીજું તો એમાં શું લઉં તમારે ઘંટી હાલ?
આ તો કોઈ લેવા જેવું હોય તો જુઓ. ગાયો બીજી નથી હાલવાની ભાઈ.
ના ગાય ગાય દાડે તમે ના પાડતા, મેં જોઈ હતી એટલે દાડે તમે ના પાડતા હતા મને.
હા ના, ગાય ગાયો બીજી આપણે નહીં હાલવાની.
ના ના સાચું સાચું.
હા, પણ બીજી વસ્તુ જુઓ તમારે કોઈ કામ આવતી હોય.
હા
અને લેબાજીને તો એવા ને એવા પાછા વાળું કે પાછા વાળું.
તમે પાછા વાળો એ એમ કે મારું બોનું સો રૂપિયા પાછું હાલો તો મત આલજો.
હા, ના હાલું હાલતો છું.
હા એ તો કે બોનું થઈ જાય તમે લેવાના, આવી વેચી માર્યો
હા હા, વેચી મારે, વેચી જ મારવો પડે કે તારે બોનું હાલીને લેવા ના આવે તો વેચી મારવો પડે કે.
તાણે. હા પેલા શંભુ પેલા કહેતા હતા કે દાડે આ ભલું આ ભલું કોઈ આયા લેવા?
હોય વાહ, ભલું તો આભલા બદલાઈ ના આયા ના આયા.
મને ખબર હોય કે અમારા વાળા ચેવા એ તો તાણે.
અરે પણ પૈસા જ નહીં હોય ને એના ખાતે પૈસા તો આમ પાણી બીજું પીવો તો પીઓ, પીઓ પાણી તો પીવાનું.
હા હા
તારાને કેટલા વેપારી આવે જોર જાઓ, જોર વેપારી આવે.
આવા વેપારીઓ મજા આવી જાય. હા અને આવો ના બીજો મોતો તમને મળે તો રાખજો, હું ગમે તેને લઈ જાય, તમારે કોઈને કહેવાનું નહીં.
હા, હું બીજો લાવી તારે ઘરાક મોકલજો. હા, કોઈને ને કોઈની જ બોટલી આવી.
તમારે એ તો મારા ઘર જોયું કે એ હોય તે હેડે હેડે મારા ઘેર આવવાનું બસ કે મૂળા ભાઈ મોચો આવ્યો લઈ જાયજો.
વાહ, જોઈ બધી જ બોટલી આવી. હા, એ કહેતો જ આવ્યો અહીં કે ભાઈ લઈ જાઓ. હા, અને મોચા ચેવા લાવું પણ હું તો જોરદાર મોચા.
બસ આવા મોચો આવે તો મજા આવે.
હા, એવા મોચા લાવું હું.
આમ તો અમે ઓમ બે તમે હું તો હું તો મોતાલું હોય
હા હા હા
ઓમ ઓમ મોતો ઢાળેલો ઢાળેલો ઓમ ઢાળેલો આમ કરીને ઓમ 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 કૂદકા મારો ને તો એમ મજા આવે.
હા હા હા, જોજે. હા, તો કઈ થાય મસ્ત તારે મસ્ત.
કોઈ ના થાય. આવો મોચો જુઓ તાણ.